નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. હિન્દુ ધર્મમાં હનુમાન જયંતિનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે આજે ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જન્મોત્સવની ભક્તો દ્વારા ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે શનિવારના દિવસે જ હનુમાન જયંતિનો સંયોગ સર્જાતા ભક્તોમાં બેવડો ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે આ વખતે અનેક વર્ષો બાદ હનુમાન જયંતિની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. વડાલી શહેરના જીઈબી માર્ગ ઉપર આવેલ મોટા હનુમાનજી મંદિરે હનુમાન દાદાના જન્મોત્સવની ભક્તો દ્વારા હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. વડાલી શહેરના મોટા હનુમાનજી મંદિરે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ આ મહાયજ્ઞમાં ભાગ લીધો હતો. ત્યારે બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન મંત્રોચ્ચાર સાથે સાંજે આ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર આયોજન મંદિરના રાજુભાઈ માળી, જયભાઈ ભાવસાર, પશાભાઈ વણકર, કાંતિભાઈ સગર, મગનભાઈ સગર સહિતના આગેવાનો અને હનુમાન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
શ્રી વડાલી મોટા હનુમાનજી ના હવનનું કાર્યક્રમ અમે વર્ષોથી કરી રહ્યા છીએ અને દરેક સમાજના લોકો એમાં સાથ આપે છે. આજે પણ 25 જોડા અમારા સમાજ અને હિન્દુ સમાજના લોકો જોડાયેલા છે અને વર્ષોથી આમાં ફાળો, યોગદાન દરેક સમાજ આપી રહ્યો છે. અને આ હનુમાન દાદાનું વર્ષોથી મંદિર અહીંયા સ્થાપિત થયેલું છે અને વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ તમામ કાર્યકરો આ મંદિરના ઉત્સાહભેર પ્રસંગમાં ભાગ લે છે. એવી દરેક પ્રજાને વિનંતી કે હનુમાન જયંતિના દિવસે આ મંદિરમાં આવી દર્શનનો લાભ લેવા વિનંતી.
પૌરાણિક હનુમાન દાદાનું આ મંદિર છે અને આખા વડાલના બધા સમાજોનું આમાં યોગદાન રહેલું છે. ગમે ત્યારે ગમે તે કલર કામ હોય, કોઈ પણ કામ હોય તો આખા ગામનો સાથ સહકાર મળી રહેશે. અને અહીંયા આગળ વર્ષોથી, મતલબ 25 વર્ષથી મને ખબર છે કે હનુમાન જન્મોત્સવના દિવસે અહીંયા આગળ સુંદર હવન થતું હોય છે અને લોકો સારી રીતે અહીંયા આગળ બધા આવતા હશે. અને તમને ગ્રામજનોને વિનંતી કે અહીંયા આગળ મોટા હનુમાન બધાને પધારવું અને બધાનો સાથ સહકાર આપો. જય જય શ્રી રામ, જય હનુમાન.